નહીં ટ્રાય કરવાની.
જો હવે આ સાઈડ જોજો, આવી ગયા. આ કુદરતી છે આ.
જો આ ભાઈ નીકળી ગયા સક્સેસફુલી. હવે આપણે ટ્રાય કરીએ. પકડ.
પછી એક બીજા બેન હતા, એ પાતળા એવા હતા. હવે એ કુદરતને ખબર, એ હલવાણા હતા ને એની દાઢી સોલાણી હતી.
ઓલ ક્યાં જાવ, ઓલ ક્યાં?
ઓલી સાઈડ ગયો તમે એટલે હમું દેખાય.
એ કાયમ આ વાડીએ પેલા નીકળતા કા?
શ્રદ્ધા છે એની, વાડી છે પોતાની. તમે ઓલી
છે ને એનું ઉપડું છે એક. મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે મીઠીવિરડી ગામ. અહીંયા છે ભીમના પાયા, ખૂબ પાંડવ સમયના પાયા છે, એ આજે તમને દેખાડવાના છે. તો અહીંયા જો આ છે, જો અહીંયાથી તમે આવો તો આ છે એ મીઠીવીડીથી અલંગવાળો રસ્તો જાય છે આગળથી. ત્યાંથી તમે સહેજ અંદર આવો એટલે અહીંયાથી જ છે. ત્યાંથી તમે જો આ રીતે અંદર આવશો એટલે સામા થોડુંક જ ચાલવું પડશે, થોડુંક તમારે ચાલવાનું રહેશે. જો અહીંથી આવી રીતે ચાલીને તમે જશો તો અહીંયા ભીમના પાયા તમે જોઈ શકશો. ખેતરમાં આવેલા છે, કોઈકના અહીંયા ઘર છે. આવી રીતે આ ખેતર છે, એમાં ભીમના પાયા આવેલા છે. અહીંથી તમારે ચાલીને થોડુંક જવું જ જોશે. અમારી જેમ આવું કંઈક છે લોકેશન, એકદમ વાડીમાં આવેલા છે. ચાર પાયા ને એક ઉપડું છે નહીં કે
નહીં, ચાર પાયા.
ઉપડું કંઈક છે કે નથી?
ના ના, ચાર પાયા.
નહીં, આવા કંઈક છે ચાર પાયા ભીમના.
એ ઓલો છે ને, એ તો પછી હું છે ઘણા વર્ષથી પછી આમ બેહી ગયો છે, કારણ કે આમ હતો કે નહીં, એટલે ઓલા નીસા ભાગમાં આમ બેહી ગયો.
તૂટી ગયો છે. હમ હમ
વર્ષો વી ગયા ને.
હમ તો છે પાયા જ તે, એનો આકાર જોવો તમે, એ તો કહો કાયદેસર પાયા જ તમે, એમ કે ખાટલાના સેમ ટુ સેમ પાયા હોય ને એવો જ છે.
પાયા પાયા જ છે.
જો તમે ક્યાંથી આવો?
હા, ઈ જ છે ભાઈ. અમે તો અહીંયા નજીક ત્રણસાથી,
ત્રણ સાથી જોવા જ આવ્યા ને?
એટલે અમે કેટલી વાર હું તો આવી ગયો, ભાઈ ને જોવા લાવ્યો એને એમાંથી કઢાવ્યો હોય તો નીકળ નીકળે જા, નીકળી જવાય.
હા ભાઈ, ટ્રાય કરતો આપણે. હે કર એકવાર,
ઓલા બેન નહીં નીકળી જાય.
એને ટ્રાય કરાવી મેં.
હા, ગમે એ નીકળી જાય અમારી ભાઈ.
જો ભાઈ ટ્રાય કરે છે.
શ્રદ્ધા હોવી જોવે તમને.
શ્રદ્ધા હોવી જોઈએ તો તમે નીકળી શકો.
એક ચપ્પલ કાઢી નાખવાના.
ચપ્પલ કાઢી નાખો, ચપ્પલ પહેરીને નહીં ટ્રાય કરવાની.
જો હવે આ સાઈડ જોજો, આવી ગયા. આ કુદરતી છે આ.
જો આ ભાઈ નીકળી ગયા સક્સેસફુલી. હવે આપણે ટ્રાય કરીએ, જોઈએ નીકળીએ કે નહીં.
નહીં નીકળી
શ્રદ્ધા હોય તો નીકળી જાય એવું કહે છે પેલા ભાઈ, તો જોઈએ આપણે.
બે થી ત્રણ વખત તો હું નીકળેલો છું. આજ તો અહીંયા મીઠીવિરડી દર્શન કરવા આવ્યા એટલે આ ભાઈ પહેલી વખત લાવ્યો. નીકળે નીકળે ભાઈ, આણપા લઈ જાય તે ભાઈ દે ઓલું દેખાય એમ. આણપા આવી એટલે આમ દેખાય વ્યવસ્થિત. બસ જો આ કુદરતી છે ભાઈ,
તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ.
આ કુદરતી છે ભાઈ.
અને અહીંયા એવું કહેવાય છે કે ભાઈ ગમે એવો જાડો હોય તો નીકળી જાય ને, ગમે એવું શરીર હોય ને તો પણ અહીંયા નીકળી શકે એવું કહેવાય છે. જો નકર તમે
આની સાઈઝ શું છે?
આ સાઈઝ જુઓ ને, આ છે ને ફૂટ બાય ફૂટનું અંદાજિત હશે, પણ ગમે એવો ભાઈ હોય તો એ નીકળી જાય.
ફૂટ બાય ફૂટ.
જો આ ભાઈ કે છે હું નીકળેલો છું, કા ભાઈ કે છે તો એ નીકળેલા છે
ત્રણેયમાંથી હો, પાછા એકમાંથી એવું નથી.
ત્રણેયમાં.
ઓલો તો આપણે તૂટી ગયો છે, બાકી એક બે આ ત્રણ, ત્રણે ત્રણમાં ગમે એમાં તમે ટ્રાય મારો નીકળી જવાય.
હમ
આ કુદરતી છે. અમારે એક બાબુમાં છે, મારી કરતાં શરીરમાં જબરા, પાંચ સાત વર્ષ થયા છે.
તો આ ભાઈનો કે
અમે બધા હારે આવ્યા હતા અને એ પોતે આમાંથી નીકળ્યા હતા. પછી એક બીજા બેન હતા, એ પાતળા એવા હતા, હવે એ કુદરતને ખબર, એ હલવાણા હતા ને એની દાઢી સોલાણી હતી. પછી માથે ચપ્પલ માર્યું એટલે એ નીકળી ગયા.
નીકળી ગયા
હા, એટલે અમુક માણસ હલવાઈ જાય ન નીકળી શકે ને તો એની ઉપર ચપ્પલ મારવાનું, એટલે એક ઓલો જૂના કહેવત નથી, ટુસક્યો કર્યો, ટુસક્યો કરો એટલે નીકળી જાય.
<laughs> તો નીકળી શકે.
એટલે આ બધું એક
તો આપણે જો આ ભાઈનું શરીર જુઓ, આપણું જો, આપણું જુઓ તમે, તો આપણે પણ નીકળી ગયા છીએ. એ તો તમારી સામે જ હતું હમણાં આપણે.
હવે આને આપણે આ ચમત્કાર ગણવો કે જે ગણો એ દેવી શ્રદ્ધા જે કાંઈ, નકર કાયદેસર તમે જો તો એક પથ્થર જ છે ને, પથ્થર જ છે ને, કોઈ દેવસ્થાન નહીં કાંઈ નહીં, પણ આ બધું.
હમ હા સાચી વાત, નો નીકળે કે પથ્થર જ કઈ નહીં. બેનો છે એ ચર્ચા કરી રહ્યા છે ભાઈ, કોઈક ટ્રાય મારે તો. બેન તમારે ટ્રાય કરવી? બેન કરો તો ખરા.
આમાં સોડી નીકળે હે.
બે હાથ ને ત્રીજું માથે.
આ દેવો તું તો નીકળશો. લે ભાઈ હું નીકળો, હાલતા દેવું. હાલ હાલ જાવ ભાભી, તમારો વિડિયો બને.
એ પાતળા નીકળ જાય એક નીચે જાય.
દેવો આ તને એકદમ પરા કાઢે ખબર છે? એટલા ટાઈમથી એમ નહીં, એટલા ટાઈમથી વાડી છે, કોઈ દી નો નીકળે.
એ બેન તો આરામથી નીકળી જાય, હું નીકળી ગયો.
નીકળો.
આની વાડી છે તોય ન નીકળે કોઈ દી. અમારે અમારે સોડી છે એની ભાવનગર
અહીંથી કેટલું માણસ અહીંયા આવે.
એ કે અમે તો હું બાપ
આગળ જોવા આવે બધા.
બહુ જોવા એમ તો કહું છું.
જ્યાં અહીંયા બધા જોવા આવેલા છે, અમુક ને ઘર છે એમનું, જો ટ્રાય કરે છે પણ વિચાર કરે છે.
એટલે મારા દેરાણી સુરત આવ્યા તેમ લાવ્યા. હાલો એમ તો એને કહું છું વાડી આવે. દેવું નીકળતા નીકળતા લે દેવ લે લે દેવું હાલ લે હાલ નીકળ
જાડા હોય તોય નીકળી જાય છે બેન, તો દુબળા છે.
ટ્રાય કરો એક.
હાલ.
એક ટ્રાય કરો.
અમાર સોડી નીકળે નીકળ લે. પછી હું નીકળશે.
આ બેન ટ્રાય કરે છે.
દેવું આય તને શીખવાડો.
એમ દેવું જાજો. ઓલ ક્યાં ઓલ ક્યાં જા ઓલ ક્યાં
ઓલી સાઈડ લ્યો તમે એટલે હમું દેખાય.
દેવ આવી ગઈ આવી ગઈ આવી ગઈ આવી ગઈ.
એ તો નીકળી જ જાય.
જો આ બેન નીકળી ગયા.
એ તો હાવ સામાન્ય અમારા આ
બેનનું શરીર તો થોડુંક ઓછું છે એટલે આરામથી નીકળી જાય, પણ ઓલા ભાઈ કે જો એનું ઉદાહરણ છે આપણે સામે જ હું નીકળેલું છે એવું કે.
નીકળી જાય હો.
અને હમણાં તમને આપણે માપ કરીને બતાવ્યું કે ભાઈ આ આનું જે આ
એક બેન જાડા તો નીકળી ગયા તા.
અમારા બાપુ છે ને, અમે મારી કરતા શરીર છે એ નીકળે.
જગ્યા છે એ પોણા ફૂટ જેવી જ છે, નહીં પોણા ફૂટ જગ્યા છે.
દેવ આ
હમ
મને પણ
<laughs> કરો ટ્રાય કરો.
ઓલ ક્યાં દેવું કીધું એક નીકળી ગયા તો કે મને વ્યવહાર નીકળે તો મને કે તેમ નીકળો.
<laughs>
મને બીક લાગે.
જો ઓલા બેને આપણે નીકળીને બતાવ્યા, પણ આ લગભગ બધા નીકળી જાય છે, વાંધો નથી આવતો.
આ બીક આ જોડે
એક ફૂટની જગ્યા છે.
તમે નીકળો તો.
ના મને બીક લાગે.
જો આ બેન ટ્રાય,
પેલા હાથ હાથ નાખવાના, હાથ સીધા
હાથ પેલા આમ આવે છે પછી વચ્ચે
હાથ સીધે સીધા જવા દે.
કરીને
જો આ બેન ટ્રાય કરે,
આ બેન નું શરીર જુઓ,
નો હાલવા. હવે રાતી થઈ ગઈ. હું ન નીકળે.
જો આ બેનનું શરીર જોવો તમે, હવે એ ટ્રાય કરે છે.
મારથી ન નીકળે, મારથી નીકળાય નહીં કાંઈ.
<laughs>
નીકળી જાય નીકળે.
એ કાયમ આ વાડી પેલા નીકળતા કા?
શ્રદ્ધા છે એની, વાડી છે પોતાની. તમે ઓલી સાઈડ બી આવો બસ.
શું
હા નીકળી હતા.
નથી હિંમત કરતા?
ના ના નીકળી ગયા હતા ઓલ કે પણ શરીર વધી ગયું ને દવા શરૂ છે આજકાલ.
એ નીકળેલા છે પણ અત્યારે
અથવા શરીર મારું વધી ગયું,
દવા સર વધારે છે.
ના ના તો પછી
ઓલ કે હું આવી ને ત્યાં નીકળ્યા ઈ જ તે.
એમ એમ થાય.
તમે નીકળ્યા હતા?
શરીર વધી ગયું. પેલા નીકળા તો હવે
તમે નીકળ્યા હતા?
બીક તો લાગે, મને લાગે,
જો
હજી સુધી કોઈ આમાં લગભગ
હલવાનું નથી કોઈ.
હલવાઈ જાતા પણ હે ને
ના કે આટલા વર્ષો આ લોકોની વાડી છે
હમ
તમને કહું, ઓલાના સાંભળાના સપલા આવે એ પગે મારવાના તો
હમ
નીકળી જાય. હા એ ઓલા ભાઈ કહેતા એ
નીકળી જાય, નકર નીકળી ન શકે.
ચપ્પલ મારો
કે આમાં આ ટૂચકો કહેવાય ટૂંકમાં, કે ભાઈ એવું કરો
હા
હા એમ.
તો નીકળી જાય ટૂંકમાં.
હા, એ તો નીકળી.
આજ સુધી એમાં સલવાનું નથી કોઈ.
કોઈ નહીં આ લોકોની વાડી એમ તો કહું કેટલા વર્ષો હોય છે કા તમારે?
હમ
હા, કેટલા
અમારા ગામના એકવાર ખટરો ભરીને આવ્યા હતા. અમારા બાબુમાં છે, તમને કહો તમારી કરતા જાડા,
ક્યાં ગામ?
અમાર માણસો
એ નીકળી ગયા હતા. પછી હારે એક બીજા હતા ને એ હાવ પાતળા એવા હતા, નહોતા નીકળે, દાઢી સોલાઈ ગઈ.
<laughs>
પછી ચપ્પલ માર્યું એટલે નીકળી ગયા.
નીકળી જાય એટલે એ કહેવાય ટૂચકો કર્યો એમ, એટલે નીકળી જાય એવું છે.
ચપ્પલ મારવું પડે.
તો આવી કંઈક જગ્યા છે ને હજી ઉપલું એક પડ્યું છે, હમણાં બતાવું તમને.
એમ કાકી સુરત થી આવ્યા તો આ લોકો ફોન કરે હાલો બધા કે હાલો ભાવનગર
આ ચાર પાયા છે, જો આ એક, આ બે, આ
આ
આપણે ઉતારો
ત્રીજો
કોઈ હું રૂવાની
વીડિયો તું નીકળે.
અને ચાર. લોકો પણ જો મીઠીવીરડીથી અલંગ બાજુ ક્યારેય નીકળવાનું થાય તો અહીંયા આવી શકો છો. અહીંથી જ છે. જો આ સામેથી આપણે આવ્યા ત્યાંથી બહાર નીકળો એટલે સીધો રસ્તો આવી જાય.
એ ઓલા ખાટા મામા છે ને એ પછી અશોકભાઈ ની ઘેર આગળ રાખે.
હમ એક પાયા થોડો દૂર પડ્યો છે.
છે ને ઘરમાં
જે આ પાયાનો આકાર જોવો ને તો તમે એકદમ ઓરિજિનલ પાયા જેવો જ છે, જે ખાટલાના પાયા હોય ને એવો.
મામા ઘર છે ને અમારા મામા
જો હું તમને બતાવું, જો
ઓલે ઘેર જવા હું રૂવાની છું પણ અમારા દીકરા ઘેર અહીંયા ગાડી દીધી છે.
જો આ છે ને એનું ઉપળું છે એક, ચાર નથી પણ એક જ છે, ચાર.
આ થોડું દૂર પડ્યું છે, સામે દેખાય ને ત્યાં એ પાયા છે ને એની પાયાથી આ બાજુ આવો એટલે આ એક અહીંયા ઉપલું પડેલું છે. જો પથ્થર એક જ છે, તમને એમ થાય કે ખાલી પથ્થર પડ્યો, પણ પથ્થર નથી. જો પથ્થર બે ચેક કરો ને એટલે તમે ખબર પડી જાય. તો આવું કંઈક છે. આ જગ્યા છે, ખેતરમાં આવેલી છે, આ કોઈકનું ખેતર છે. અને પેલા બેન કીધા ને એ એમના એમના જ ખેતર છે. જો અહીંયા છે, અહીંથી આમ તમે જાઓ ને એટલે અહીંયા ઉપલું પડ્યું છે. તો ટોટલ ચાર પાયા છે ને, જો તમને બતાવો, એક, બે અને ત્રણ ને એક સામે પડ્યો છે, જો સામે. એટલે આ ટોટલ ચારે ચાર પાયા એક જ ફ્રેમમાં તમને બતાવી દઉં. જો એક, બે, ત્રણ અને ચાર, આ ચારે ચાર પાયા સામેથી તમે આવી શકો છો. અને એક પાયો તમે કીધું એમ આ પાયાનો પેલા ભાઈએ આપણને માહિતી આપતા હતા, એણે કીધું એ પ્રમાણે અહીંયા છે ને, જો આ પાયો છે ને થોડોક ઢાળમાં પડ્યો છે, એની નીચે કંઈ આધાર નહોતો ને એના હિસાબે ઘણા સમય થયો એટલે આ થોડો પાયો નબળો પડીને તૂટી ગયો છે. અહીંથી તૂટી ગયો છે આ પાયો, અહીંથી તૂટેલો છે. કારણ કે અહીંયા જો અહીંયા છે ને, અહીંથી જો તમે જુઓ ને તો અહીંયા સીધો અહીંયા ઢાળ છે, ખાડો, એના હિસાબે ઘણા સમયથી પડ્યો હોવાના હિસાબે આ તૂટી ગયો છે પાયો અહીંયા, એવું છે. તો મિત્રો આવી રીતે તમને આપણે આ દેખાડ્યા કે આ બધો શ્રદ્ધાનો વિષય છે, કેમ કે બધા જો આવું નાનો આ જે હોલ છે ને તોય ઘણા કીધું એમ કે ભાઈ આ નીકળી જાય, બધા નીકળી, લગભગ બધા નીકળી જાય છે, લગભગ નીકળી શકે છે બધા. કોઈ આજ સુધીમાં અહીંયા સલવાણું નથી. ચલો સલવાય તો પેલું કીધું એમ કે ભાઈ ટૂચકો કરવાનો, એવું કીધું કે ભાઈ ચપ્પલ મારો એટલે ચામડાનું ચપ્પલ મારો એટલે નીકળી જાય. તો આવું કંઈક છે, આવું લોકેશન છે, એકદમ સરસ જગ્યા છે. જો તમે અહીંયા આવો, મીઠીવિરડી બાજુ આવવાનું થાય તો આ જગ્યાની વિઝિટ કરજો, એકદમ પ્રાચીન જગ્યા છે. અને અહીંયા હજી એક જગ્યા તમને કહું, આ ગામનું નામ જ મીઠીવિરડી એટલા માટે પડેલું છે કે અહીંયા એક મીઠો વીરડો આવે, એ પણ દરિયામાં. તમે દરિયા મીઠીવીરડીના દરિયા કદાચ જવાનું થાય તો એને આ એક મીઠો વીરડો આવેલો છે દરિયાની વચ્ચે વચ્ચે એટલે છટ સટમાં છે ઠેઠ અંદર, એટલે જ આ ગામનું નામ મીઠીવિરડી પડેલું છે. અને ભાવનગરથી પાંત્રીસથી ચાલીસ કિલોમીટર થાય છે. તો સ્પેશિયલ તમારે આવવાનું થાય તો પણ તમે આવી શકો છો. અને હા, મળીએ એક નવા વિડીયોમાં. આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. અને હા, જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.